સુરતમાં ધર્મ પરિવર્તન કરાનાર બિલ્ડરે દુકાન વેચવામાં રૂપિયા વીસ લાખની ઠગાઈ કરી. ધર્મ પરિવર્તન કરી વૈભવમાંથી મોહમ્મદ બનેલા બિલ્ડરે કરી વીસ લાખ રૂપિયાની ઠગાઈ. આરોપીએ નવસારી બજારના એપાર્ટમેન્ટમાં સસ્તામાં દુકાન વેચાણના નામે રૂપિયા વીસ લાખની ઠગાઈ કરી હતી. ઇકોસેલે બિલ્ડરના સાગીરદના દલાલની ધરપકડ કરી છે. ત્યારે ચોક બજાર બિલ્ડર વૈભવ ઉર્ફે રોહિત મિશ્રા કે જે ધર્મ પરિવર્તન કરીને મેમણ મોહમ્મદ ફૈઝાન બન્યો હતો. સુરતમાં ધર્મ પરિવર્તન કરાનાર બિલ્ડરે દુકાનમાં વેચવામાં રૂપિયા વીસ લાખની ઠગાઈ કરી. ધર્મ પરિવર્તન કરી વૈભવમાંથી મોહમ્મદ બનેલા બિલ્ડરે રૂપિયા વીસ લાખની ઠગાઈ આચરી. આરોપીએ નવસારી બજારના એપાર્ટમેન્ટમાં સસ્તામાં દુકાન વેચાણના નામે વીસ લાખની ઠગાઈ કરી. ઇકોસેલે બિલ્ડરના સાગીરદના દલાલની ધરપકડ કરી. ચોક બજારના બિલ્ડર વૈભવ ઉર્ફે રોહિત મિશ્રા કે જે ધર્મ પરિવર્તન કરી મેમણ મોહમ્મદ ફૈઝાન બન્યા હતા, તેણે દલાલ સાથે મળીને કેટરર્સના કર્મચારીને તેત્રીસ લાખમાં બે દુકાનોનો સોદો કરી વીસ લાખ લઈ દુકાન બારોબાર વહેંચી દીધી હતી. ત્યારે કર્મચારી નીતિન પટેલે ફરિયાદ આપી ફૈઝાન રાકેશ મિશ્રા અને જમીન દલાલ શેખ નાશીર નઝરુલ ઇશાક સામે ગુનો દાખલ કર્યો. આ કેસની તપાસ ઇકોસેલને સોંપતા દલાલ નાશીર શેખની ધરપકડ કરાઈ. નાશીરે સાટખતમાં સાક્ષી તરીકેની સહી કરી જવાબદારી લીધી હતી. ત્યારે અડાજણમાં રહેતા ત્રેપન વર્ષીય નીતિન પટેલે બે હજાર સોળમાં ગોપીપુરામાં નવી બંધાતી બિલ્ડિંગમાં બે દુકાનો લેવા નાશીર શેખ બિલ્ડર મિશ્રાનો સંપર્ક કરાવ્યો હતો. ત્યારે બાંધકામ પૂર્ણ થવા છતાં દુકાનનો કબજો ન મળ્યો હતો. ત્યારે સાટાખતમાં જમીન દલાલ નાશીર સાક્ષી તરીકે હતો. વીસ લાખની રકમ આપી દીધી પછી પણ બિલ્ડિંગનું કામ બાંધકામ પૂર્ણ થયું નથી, તેથી દુકાનનો કબજો આપ્યો ન હતો. ઉપરથી બિલ્ડરે બંને દુકાન વહેંચી દીધી હતી. આથી નીતિન પટેલે પોલીસમાં ફરિયાદ કરવાની નોબત આવી. નીતિન પહેલા દસ લાખ અને ત્યાર પછી દસ લાખ ચૂકવ્યા હતા.
અ, surat શહેર ખાતે મહેરબાન પોલીસ કમિશનર કમિશનર અનુપમસિંહ ગેહલોત સાહેબ દ્વારા અ, ઇકોસેલની અંદર અ, જુદા જુદા છેતરપિંડીના બનાવો બનતા હોય એ બનાવોને કેવી રીતે નાથી શકાય અને આરોપીઓને કેવી રીતે જેલના સળિયા પાછળ ધકેલી શકાય એ બાબતેની વારંવાર અ, માર્ગદર્શન મળતું રહે છે. જેના આધારે કાપડ માર્કેટ, હીરા માર્કેટ કે જમીન મકાન કે ફ્લેટની કોઈ પણ પ્રકારની છેતરપિંડી હોય તેના અ, કેસો અહીં રજીસ્ટર કરવામાં આવે છે અને આરોપીઓને તુરંત ધરપકડ કરી અને ફરિયાદીઓને ન્યાય આપવામાં આવે છે. આ જ પ્રકારની એક ફરિયાદ ઇકોસેલની અંદર અ, મળેલી હોય, જેની અંદર ગોપીપુરા ખાતે આવેલ અ, ખાજાદાના દરગાહની નજીક મહિદા રેસિડેન્સી કરીને છે, એની અંદર દુકાનોનો સોદો ફરિયાદીશ્રીએ કરેલ, જેની અંદર દલાલ અને બિલ્ડર આ બંને તેમની સાથે છેતરપિંડી કરેલ અને વીસ લાખ રૂપિયા જેવી રકમ પડાવી લીધેલ હોય અને દુકાનોનો દસ્તાવેજ પોતાને કરી દેવાને બદલે અન્ય કોઈ એક વ્યક્તિ જે છે મોહમ્મદ ઉસ્માન મેમણ એમને કરી દીધેલ હોય, જેની અંદર હાલ દલાલ તરીકે નાસિર શેખ નાઓ છે તેમની ધરપકડ કરવામાં આવેલી છે અને બિલ્ડર અ, વૈભવ ઉર્ફે રોહિત રાકેશભાઈ મિશ્રા કે જેમણે હાલમાં ધર્મ પરિવર્તન કરી અને પોતાનું નામ મેમણ મોહમ્મદ ફૈજાન રાકેશભાઈ મિશ્રા ધારણ કરેલ છે, તેમની ધરપકડ બાકી છે. આ બાબતની તપાસ અત્રે ચાલી રહી છે. પીએસઆઈ સોલંકી દ્વારા આ તપાસ હાથ ધરવામાં આવેલી છે અને ભવિષ્યમાં જાહેર જનતાને અપીલ છે કે આવા પ્રકારના કોઈ પણ ફ્રોડ કોઈ પણ વ્યક્તિ સાથે થાય તો ઇકોસેલનો સંપર્ક કરી અને અમને જાણ કરે, ફરિયાદ આપે, જેથી યોગ્ય પગલાં લઈ શકાય.
સાહેબ, આ જે મિશ્રા છે તેણે ધર્મ પરિવર્તન કેમ કર્યું છે અને આ એક જ શિકાર છે કે અન્ય લોકોને બી એને પોતાની શિકાર બનાવે છે?
ધર્મ પરિવર્તન કરવા બાબતેની તપાસ જ્યારે એમની ધરપકડ કરવામાં આવે ત્યારબાદ તપાસની અંદર કંઈ પણ જાણવા મળશે તો આપ મિત્રોને જાણ કરવામાં આવશે અને અન્ય કોઈ આ પ્રકારના ફરિયાદી હાલ સુધી મળી આવેલ નથી.
Bureau report, Janadesh news.